મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાટીદાર સમાજ પર કરેલા વિવાદિત નિવેદનનો મામલો પ્રકાશિત થઈ રહ્યો છે. વિપુલ ચૌધરીએ નિવેદન બદલ માફી માંગી છે. મહત્વના સમાચાર, તેમણે કહ્યું છે કે મારી ભૂલ હતી, દિલગીરી વ્યક્ત કરું છું vipulchaudhary. મેં શરત ચૂકથી પાટીદાર સમાજનું નામ લીધું vipulchaudhary. હાલ તો આ પ્રકારનું નિવેદન કહી શકાય કે વિપુલ ચૌધરીને આધારે સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં પાટીદાર સમાજ પર કરેલા વિવાદિત નિવેદનોનો મામલો હાલ તો પ્રકાશિત થઈ રહ્યો છે. વિપુલ ચૌધરી નિવેદન બદલ માફી માંગી છે. મારી ભૂલ હતી, દિલગીરી વ્યક્ત કરું છું. સાથે તેમણે કહ્યું છે કે મેં શરત ચૂકથી પાટીદાર સમાજનું નામ લીધું. હાલ તો આ પ્રકારનું નિવેદન વિપુલ ચૌધરી દ્વારા સામે આવી રહ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં પાટીદાર સમાજ પર કરેલા વિવાદિત નિવેદનનો મામલામાં નવી અપડેટો હાલ તો સામે આવી ગઈ છે.
મેં મારી ચિંતામાં શિક્ષણના ક્ષેત્રમાં જે કોઈ પણ સમાજનું નામ દીધું એ મારી ભૂલ હતી, શરતચૂક હતી. હું દિલગીરી વ્યક્ત કરું છું.